ભરમાં ટેકનોલોજીનો વ્યાપ વધ્યો છે, ત્યારે ખેતીવાડીમાં પણ આધુનિક ટેકનોલોજી સાથે ખેતી થાય છે. ઓફ સિઝનમાં ઉત્પાદન લેવું હોય કે વિદેશોમાં થતી ખેતી હોય, ગુજરાતના સાહસિક ખેડૂતો પોતાના ખેતર પર તેના અખતરા કરવામાં પાછા પડતા નથી. ત્યારે અંકલેશ્વર તાલુકાના ખેડૂતના સાહસે ભારતભરમાં આગવી ઓળખ બનાવી છે. સંજોદના ખેડૂતે જરબેરા, જીપ્સોફિલા અને ઓર્કિડ જેવા ફૂલોની ગ્રીન હાઉસમાં ખેતી માટે સાહસ કર્યું. તે જોવા ચાલો જ તેમના ખેતરની એક મુલાકાત કરીએ.
નેટ હાઉસમાં વિદેશી ફૂલોની ખેતીમાં ભરૂચના ખેડૂતની માસ્ટરી. મિલિયોનિયર ફાર્મર તરીકે દેશભરના છત્રીસ ખેડૂતોમાં થઈ પસંદગી. જરબેરા, જીપ્સોફિલા અને ઓર્કિડની ખેતી કરી બન્યા પથદર્શક. છેલ્લા બાર વર્ષથી રક્ષિત ખેતી કરીને લઈ રહ્યા છે કમાણી. ગ્રીન હાઉસમાં ઉજબેરા, જીપ્સોફિલા અને ઓર્કિડ જેવા વિદેશી ફૂલોને જોતા એવું લાગે છે કે આ દ્રશ્ય કોઈ વિદેશમાં થતી ખેતીના છે, પરંતુ ના, ગુજરાતના સાહસિક ખેડૂત પણ હવે ફૂલોની આધુનિક ખેતી કરતા થયા છે. ગુજરાતમાં સામાન્ય રીતે ગુલાબ, હજારીના ફૂલ, ડોલરિયા જેવા દેશી ફૂલોની ખેતી થાય છે, પરંતુ હવે સાહસિક ખેડૂતો વિદેશમાં થતા ફૂલોની ખેતી કરીને કમાણીનું આગવું સાધન બનાવી દીધું છે. ભરૂચ જિલ્લાના સંજોદના ખેડૂતોએ છેલ્લા બાર વર્ષથી નેટ હાઉસ, ગ્રીન હાઉસ ટેકનોલોજીમાં સફળતાપૂર્વક ફૂલોની ખેતી કરી છે. યશવંતભાઈ પ્રજાપતિએ આધુનિક ઢબે ખેતીથી કમાણી કરવા બદલ મિલિયોનિયર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ માટે પસંદગી કરવામાં આવી છે. દેશભરમાંથી છત્રીસ ખેડૂતોમાં ભરૂચ જિલ્લાના એકમાત્ર ખેડૂત યશવંતભાઈ પ્રજાપતિની પસંદગી કરવામાં આવી હતી. યશવંતભાઈએ પરંપરાગત ખેતી સાથે આધુનિક ઢબે ખેતી કરીને દેશભરમાં નામના પ્રાપ્ત કરી છે.
હવે આ એક બીજું ગ્રીન હાઉસ મેં બનાવ્યું બે હજાર પંદરમાં, એમાં મેં જીપ્સોફિલાની ખેતીની મેં શરૂઆત કરી અને એ જીપ્સોફિલાની ખેતીમાં પણ મને સફળતા મળી. ત્યારબાદ મને બે હજાર અઢારમાં મેં ઓર્ચિડ ફૂલની જે ખેતી કરી, જે થાઈલેન્ડનું ફૂલ છે અને એ પણ ગ્રીન હાઉસમાં જ થાય છે. એટલે બે હજાર અઢારમાં મેં ઓર્કિડ ફૂલની ખેતીની શરૂઆત કરી. આ ગ્રીન હાઉસની ખેતી કર્યા પછી મારા બંને જે છોક દીકરાઓ છે તે ઉચ્ચ અભ્યાસી છોકરાઓ છે, જે નોકરી કરતા હતા તે નોકરી છોડીને મારી સાથે ખેતીમાં જોડાઈ ગયા અને ગ્રીન હાઉસમાં ફૂલની ખેતીમાં મને મદદ કરે છે. હવે આ ખેતી કરવાથી મને ગુજરાત સરકાર તરફથી બે હજાર ઓગણીસમાં માન્ય વિજય સાહેબ રૂપાણીના હસ્તે મને એવોર્ડ મળ્યો હતો, સરદાર પટેલ એવોર્ડ મળ્યો હતો. ત્યારબાદ ચાલુ વર્ષે બે હજાર ત્રેવીસમાં મિલેનિયર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસનો એવોર્ડ મને દિલ્હી ખાતેથી એનાયત કર્યો હતો. ભારતભરમાંથી છત્રીસ ખેડૂતોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો, તેમાંનો મને એક મારી પસંદગી થઈ હતી.
યશવંતભાઈ ચીલા ચાલુ ખેતી કરતા હતા. એ પછી તેઓએ શેરડી, કેળા જેવા પાકની ખેતી તરફ વળ્યા હતા. એ પછી ખેતીમાં કંઈ નવું કરવા માટે તેઓએ વિચાર્યું. એ પછી તેઓએ ઇઝરાયલમાં ગ્રીન હાઉસમાં ફૂલો અને શાકભાજીની ખેતી વિશે જાણ્યા બાદ અને મહારાષ્ટ્રમાં ગ્રીન હાઉસ ટેકનોલોજીનો અભ્યાસ કર્યા બાદ આ ખેતી અપનાવી છે. વર્ષ બે હજાર બારમાં એક એકરમાં ગ્રીન હાઉસ બનાવ્યું. પછી જરબેરાની ખેતી અપનાવી હતી. જરબેરાની ખેતીમાં સારામાં સારી આવક મળ્યા પછી તેઓએ વર્ષ બે હજાર પંદરમાં વધુ એક એકરમાં ગ્રીન હાઉસ બનાવ્યું, જેમાં તેઓએ થાઇલેન્ડમાં થતા જીપ્સોફિલા ફૂલોનું વાવેતર કર્યું. આમ એક એકરમાં ત્રણ ગ્રીન હાઉસમાં યશવંતભાઈ પ્રજાપતિ સફળ ખેતી કરી રહ્યા છે. ગ્રીન હાઉસમાં આધુનિક પદ્ધતિથી જરબેરાના વાવેતર માટે સિત્તેર સેમીનો બેડ બનાવવામાં આવે છે, જેની ઉપર એક ફૂટના અંતરે જરબેરાના રોપા લગાવવામાં આવે છે. એક એકરના ગ્રીન હાઉસમાં જરબેરાના પચીસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવે છે. જરબેરાનો એક રોપો બેતાલીસ રૂપિયા કિંમતે આવે છે. છોડ લાવ્યા પછી ત્રણ મહિને ઉત્પાદન શરૂ થાય છે. એક વર્ષમાં આઠથી દસ લાખ ફૂલોનું ઉત્પાદન થાય છે. જરબેરાનું એક ફૂલ બે રૂપિયે કિંમતે વેચાય છે. એક એકરના ગ્રીન હાઉસમાં ઓર્કિડના ચાલીસ હજાર રોપા લગાવ્યા છે. ઓર્કિડ એક વખત વાવેતર કર્યા પછી આઠ વર્ષ સુધી ઉત્પાદન આપે છે. ઓર્કિડનું ફૂલ બાર રૂપિયાના ભાવે વેચાય છે. ત્રીજા ગ્રીન હાઉસમાં જીપ્સોફિલા વીસ હજાર પ્લાન્ટ લગાવ્યા છે. જીપ્સોફિલાના બંચ બનાવીને દોઢસોથી બસો રૂપિયામાં વેચાણ કરી છે. આધુનિક ટેકનોલોજી સાથે તૈયાર થયેલા ગ્રીન હાઉસમાં દર વર્ષે એક એકરમાંથી સાતથી આઠ લાખ રૂપિયા ખર્ચ થાય છે, જેની સામે પંદરથી વીસ લાખ રૂપિયાની આવક સહેજે મળી રહે છે. અંકલેશ્વર તાલુકાના સંજોદ ગામના ખેડૂત યશવંતભાઈએ વર્ષ બે હજાર બારથી આધુનિક ટેકનોલોજી સાથે ખેતી અપનાવી ત્યારથી પાછું વળીને જોયું નથી. સતત નવા પ્રયોગો સાથે ફૂલોની ખેતીમાં દેશભરમાં આગવી ઓળખ બનાવી છે. જરબેરા હોય કે ઓર્કિડના ફૂલો હોય, દેશભરના વિવિધ શહેરોમાં વેપારીઓ ફોન દ્વારા ઓર્ડર બુક કરાવે છે. ફૂલોને પ્લાસ્ટિક કવર ચડાવી બંચ બનાવીને પેકિંગ કરી ટ્રાન્સપોર્ટમાં મોકલી આપે છે. નેટ હાઉસમાં ખેતીની શરૂઆત કરી ત્યારથી કેન્દ્ર અને રાજ્ય સરકારની સહાયનો પણ લાભ લીધો હતો. નેટ હાઉસમાં જરબેરા, ઓર્કિડ અને જીપ્સોફિલાના ફૂલની ખેતીમાં ધારી સફળતા મળતા જ આજે તેમની સાથે તેમના પુત્રો પણ ખેતીમાં જોડાઈ ગયા છે. ઉચ્ચ અભ્યાસ બાદ ઊંચા પગારની નોકરી છોડીને તેઓએ પણ ખેતીમાં રુચિ દાખવી અને મેનેજમેન્ટ કરી રહ્યા છે. યશવંતભાઈ પ્રજાપતિ તેમની આધુનિક ખેતીમાં સફળતા બદલ અનેક એવોર્ડ મળ્યા છે. આ સાથે જ દિલ્હી ખાતે મિલિયોનર ફાર્મર ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ એવોર્ડ સમારોહમાં પણ પસંદ કરાયેલા છત્રીસ પ્રગતિશીલ ખેડૂતોમાં તેમનો સમાવેશ કરાયો હતો.
મેં જ્યારે ખેતીની શરૂઆત કરી ત્યારે જીરા ચાલુ ખેતી હતી, તેમાં તુવેર, જુવાર, કપાસ વગેરેની ખેતી હું કરતો હતો. બાદમાં કેનાલની પાણીની વ્યવસ્થા થઈ એટલે મેં કેરની કેર બનાવવાનું શરૂ કર્યું અને ત્યાર પછી શેરડી બનાવવાની શરૂઆત કરી. હવે આ બધી ખેતી હું કરતો હતો તો મને તે છતાં પણ કંઈક નવું ખેતી કરવાની ઈચ્છા થઈ, એટલે ઇઝરાયલમાં ગ્રીન હાઉસમાં સફળ ખેતી થાય છે, ફૂલ ફૂલોની ખેતી, શાકભાજીની ખેતી થાય છે, એટલે એનો મેં અભ્યાસ કર્યો. ત્યારબાદ ગુજરાતમાં જે કંઈક નવા ગ્રીન હાઉસ બન્યા હતા અને મહારાષ્ટ્રમાં જે કંઈક ગ્રીન હાઉસ બન્યા હતા એ બધાની મુલાકાત લીધી. આ બધા ગ્રીન હાઉસની મુલાકાત લીધા પછી મારે ગ્રીન હાઉસમાં શાની ખેતી કરવાનું એ મેં નક્કી કર્યું. એટલે એ ગ્રીન હાઉસમાં મેં ફૂલની ખેતી કરવાનું મેં નક્કી કર્યું. એટલે બે હજાર બારમાં મેં પહેલું ગ્રીન હાઉસ મેં બનાવ્યું એક એકરનું, તેમાં મેં જરબેરાની ખેતી કરી. આ જરબેરાની ખેતી કરવાથી મને એક સફળતાનો એક અનુભવ થયો. એમાં મને આર્થિક રીતે પણ સફળતા મળી અને માનસિક રીતે પણ હું સફળ થયો.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સંજોદના ખેડૂતો આધુનિક ટેકનોલોજી સાથે વિદેશી ફૂલોની ખેતી કરીને દેશભરમાં આગવી ઓળખ બનાવી છે. આજે તેમની ખેતી જોવા અનેક ખેડૂતો આવી રહ્યા છે. અંકલેશ્વરથી પિન્ટુ મોદી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.